વર્તમાન સમયમાં ઉનાળો તેનું અસલી સ્વરૂપ દર્શાવી રહ્યો છે. ભારે ગરમી અને ઉકળાટથી વન્ય પ્રાણીઓ પણ ત્રાહિમામ પોકારી ગયા હોય તેવું લાગી રહ્યું છે. ગીર જંગલ વિસ્તારમાંથી પાણી અને ખોરાકની શોધમાં સિંહો ગીર જંગલ છોડી ગીર બોર્ડર વિસ્તારના ગામોમાં આવી ચડતા હોય છે, પરંતુ હવે સિંહો શહેરી વિસ્તારમાં પણ આવવા લાગ્યા છે. આવી જ એક ઘટના કોડીનાર ખાતે આવેલી ખાનગી સિમેન્ટ કંપનીમાં આજે બની છે. વહેલી સવારે સિંહ પરિવાર કંપનીની નોર્થ કોલોનીમાં આવેલા પ્રસિદ્ધ રાધાકૃષ્ણ મંદિરના પાછળના ભાગે આવી ચડ્યા હતા. સિંહ, સિંહણ અને તેના ત્રણ બચ્ચા સાથે સિંહ પરિવારે અહીં ધામા નાખ્યા હતા. કોલોનીના સિક્યુરિટી ગાર્ડને આ ઘટના ધ્યાને આવતા તંત્રને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સિંહ પરિવારને કારણે અહીંની કોલોનીમાં ભયનો માહોલ છવાયો હતો. સવારના સમયે અફરાતફરી પણ મચી ગઈ હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ત્રણેય સિંહબાળ મળી ગયા બાદ તેઓનું મિલન સિંહ પરિવાર સાથે કરાવવામાં આવશે. જોકે એક સિંહબાળને ગોતવામાં સર્ચ ઓપરેશન દરમિયાન કોલોનીમાં રહેતા તમામ પરિવારોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે કોઈ અનિષ્ટ બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા સલામતી રાખી સમગ્ર રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
અત્યારે અમારે અંબુજા નોર્થ કોલોની અને મંદિરે જંગલના સિંહ અહીંયા આવી ગયા હતા. તો બે સિંહ, સિંહણ બે છે અને ત્રણ બચ્ચા છે. તો અંબુજા રાધાકૃષ્ણનું મંદિર છે, ત્યાં રાત્રે સાડા ચાર વાગ્યાના અહીંયા કોલોનીમાં એક લટાર મારી અને મંદિર કમ્પાઉન્ડમાં આવી ગયા હતા. ત્યારે મંદિરના પૂજારીને જાણ થઈ અને બાકી બીજા અન્ય લોકોને ધીરે ધીરે કરતા જાણ થઈ. ત્યારે બધા માણસોએ જોયા કે ભાઈ, અહીંયા મંદિરના કમ્પાઉન્ડમાં ત્રણ બચ્ચા અને સિંહણ આંટા મારે છે. તો સિંહણ તે દિવાલ તે કૂદીને બહાર જતી રહી, પણ બચ્ચા ન જઈ શક્યા. એટલા માટે બચ્ચા અવારનવાર મંદિરની ચારે બાજુ આંટા મારતા હતા. તો જંગલ ખાતાવાળાને અમારા કંપનીના અધિકારીઓએ લાગતા વળગતા જે કંઈ જંગલ ખાતાવાળાને જાણ કરી અને જંગલ ખાતાના અધિકારીઓ આવી અને તેમનું સર્ચ ઓપરેશન કરી અને ત્યાંથી સિંહના બચ્ચા નોર્થ કોલોનીની અંદર આવી ગયા અને કોલોનીમાં આંટા મારતા હતા. જેથી કરીને કોલોની રેસિડેન્ટ એરિયા છે, કંપનીના કર્મચારી અહીં કોલોનીમાં રહે છે, તો તેમના બાયુ છોકરા બધો પરિવાર અહીં રહે છે, તેમને ભય લાગતો હતો. તો આના કારણે જંગલ ખાતાના માણસો આવી અને રેસ્ક્યુ કરી અને અંદાજે પાંચ સાત કલાકથી રેસ્ક્યુ કરતા હતા. ત્યારે અત્યારે બે બચ્ચાને પકડી અને પાંજરામાં લઈને તે લોકો લઈ ગયા છે. અત્યારે સિંહણ અને સિંહ પણ આ દિવાલની બહારની સાઈડ આંટા ચક્કર લગાવે છે. તો આનો કંઈક વહેલી તકે નિકાલ કરે, જેથી કરીને લાગતા વળગતા ખાતા અધિકારીઓને મારી વિનંતી છે કે આ લોકોનો વહેલો નિકાલ કરે, જેથી કરીને અહીંયા કોલોનીના રેસિડેન્ટ એરિયામાં ભય ન લાગે, એટલા માટે મારી વિનંતી છે.
સવારના સાડા ચાર વાગે એક સિંહ, સિંહણ ને ત્રણ બચ્ચા આવેલા આવેલા અને મંદિરમાં ઘૂસી ગયેલા. મંદિરમાંથી પછી નોર્થ કોલોનીને કોલોની એરિયામાં આવી ગયેલા અને પછી આ બધા ફરતા હતા અને ચારથી છ સાત કલાકની જહેમત બાદ ફોરેસ્ટ વાળાએ પકડી લીધા અને અત્યારે કોલોનીમાં ડરનો માહોલ છે અને કોઈ હજી કોઈ બહાર નીકળતા નથી. તો આને વહેલી તકે અંદર ન આવે અને આને કંઈક બારોબાર એ વ્યવસ્થા કરે. રાત્રે ભયનો માહોલ હતો અને કોઈ સવારે સવારના છ વાગે નોકરી જવા માટે માણસો ડરતા હતા.
સવારે અમારી કોલોનીમાં સિંહ આવેલા છે અને બધા જ ડરી ગયા છે. કોઈ બહાર નીકળતું છે નહીં. આજે પાંચ કલાક, અત્યારે પાંચ કલાક થયેલી છે, બે બચ્ચા જ પકડાયેલા છે અને હજુ એક બચ્ચું પકડવામાં બાકી છે. સવારે છ વાગે, પાંચ છ વાગે. બધા જ ડરેલા છે અત્યારે અને બહુ ગભરાયેલા છે બધા.
मैं विजय कुमार शर्मा मंदिर का हेड पुजारी हूँ और सुबह हम पाँच बजे मंदिर खोलते हैं और मंदिर खोलने के बाद में भगवान की सेवा पूजा के अंदर में हम लगे हुए थे। उसके बाद में बाहर से मैसेज मिला गार्ड गार्ड के पास से कि यहाँ बाजू में ही शेर है। तो हमने देखा, आवाज़ आ रही थी, तो हमने देखा बाहर में निकल के देखे तो मंदिर के पीछे में ही जो है तीन शावक हैं, वो घूम रहे थे और वो बाहर में वही मंदिर के पास में थे, पर आज वो आराम से घूम रहे थे, उनको रास्ता नहीं मिल रहा था। फिर फिर बाद में शेरनी जो है वो उनकी माँ है, वो पीछे से बाउंड्री को लांग करके वो अंदर आई और अंदर आकर के फिर वो बच्चे अभी तक इधर में ही चारों ओर पेड़ों के नीचे बैठे हुए हैं। उसके अंदर बस हमने साहब लोगों को फ़ोन किया, हमारे जो हेड हैं यशवंत भाई बारड, तो उनको मैसेज दिया।
ध्यान की और क्या क्या
फिर यहाँ गार्ड ने सबको अपनी सिक्योरिटी इंचार्ज को मैसेज दे करके फिर जो उसमें जो है ना अभी फिर बाद में फॉरेस्ट डिपार्टमेंट वाले आकर के और उन बच्चों को पकड़ने के अंदर में दो बच्चे मिल गए हैं, अभी एक तीसरा बच्चे की खोज के अंदर में है।
क्या मतलब
के अंदर में बच्चे किसी को परेशान या किसी पे अटैक करने का ऐसा कुछ नहीं था, वो बच्चे आराम से घूम रहे थे। वो
दर्शन के लिए मंदिर चालू रखा है या
मंदिर मंदिर उस समय बंद कर दिया क्योंकि आने वाली पब्लिक को कोई नुकसान नहीं हो, कोई परेशान नहीं करे, इसलिए मंदिर बंद कर दिया दर्शन के लिए। सेवा पूजा भगवान की वैसे ही चलती रही, आरती का टाइम वैसे ही आरती के टाइम पर आरती हुई, वो सारा काम प्रोग्राम भगवान का सेवा पूजा का वैसे ही चलता रहा।